સેન્ટ્રલ બેંક ઓફ ઈન્ડિયા આણંદ દ્વારા mega agriculture credit outreach camp યોજાયો. આણંદ વલ્લભ વિદ્યાનગર ખાતે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા મેગા એગ્રીકલ્ચર ક્રેડિટ આઉટરીચ કેમ્પેઇનનું સમાપન કરાયું. વિઠ્ઠલ ઉદ્યોગનગર એલિકોન હોલ ખાતે આયોજિત આ કેમ્પેઇનમાં સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાની કુલ છપ્પન બ્રાન્ચ અને અમદાવાદ ઝોનની ઓગણસાઠ બ્રાન્ચમાંથી મળી કુલ એકસો દસ કરોડ ઉપરાંતનું ધિરાણ કરાયું અને આ ધિરાણ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના અંત સુધીમાં વધીને બસો કરોડને આંબી જશે એમ ઉપસ્થિત બેંકના મહાનુભાવ કાર્યપાલક નિદે- નિદેશક ઈ રતનકુમાર અને અમદાવાદના અંચલ પ્રમુખ સુનિલકુમાર સરકાર, અમદાવાદ ક્ષેત્રીય મેનેજર ગૌરવકુમાર જૈન, ક્ષેત્રીય મેનેજર ગાંધીનગરના ચંદનકુમાર ઝા અને આણંદ જિલ્લા ખેતીવાડી અધિકારી ડોક્ટર ચિંતન પટેલ, અગ્રણી જગદીશ પાટીલ સહિતના વક્તાઓએ આશાવાદ વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના હેઠળ વીમાધારકના પરિવારજનોને વીમા રકમના ચેક વિતરણ કરવામાં આવ્યા અને ખાસ કરીને આણંદ અને ચરોતરના ખેડૂતોના સશક્તિકરણ તથા કૃષિ વિકાસને પ્રોત્સાહન અને આધુનિક કૃષિ નાણાકીય વ્યવસ્થા, ટેકનોલોજી અપગ્રેડેશન તથા સરકાર પ્રોત્સાહિત યોજનાઓના મહત્વ વિશે સંવાદ કર્યો હતો. તેમજ સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા કૃષિ લોન પર માત્ર સાત ટકાથી શરૂ થતી આકર્ષક વ્યાજ દરનો લાભ મોટી સંખ્યામાં ખેડૂતો દ્વારા લેવા ભલામણ કરી હતી. વધુમાં મહાનુભાવોએ ખેડૂતોને વિવિધ કૃષિ લોન યોજનાઓ વિશે વિગતવાર માહિતી સાથે સમયસર નાણાકીય સહાય ઉપલબ્ધ કરાવવાની વાત કરી હતી. સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા સેન્ટ પોલ્ટ્રી યોજના, સેન્ટ કોલ્ડ સ્ટોરેજ યોજના, સેન્ટ ફૂડ પ્રોસેસિંગ યોજના, સેન્ટ ફિશરીઝ યોજના અને સેન્ટ સીકેસીસી યોજના, એટીએલ ડેરી યોજના, નેશનલ રૂરલ લાઇવલીહુડ મિશન તેમજ પીએમ કુસુમ જેવી વિશેષ યોજનાઓમાં ખાસ ધ્યાન આપી સુલભ સેવાઓ માટે બેંક હરહંમેશ કટિબદ્ધ હોવાનું ઉમેર્યું હતું.
શું કાર્યક્રમ હતો અને શું?
અ, મારું નામ સિમી વસાવા છે. અ, સેન્ટ્રલ બેંક કરમસદ શાખાની બ્રાન્ચ મેનેજર છું. આજનો આ કાર્યક્રમ અમારા સેન્ટ્રલ ઓફિસે ડિઝાઇન કરેલો છે, જે એગ્રીકલ્ચર આઉટરીચ પ્રોગ્રામ છે, જેમાં દરેક લાભાર્થીને, જે એગ્રીકલ્ચરના લાભાર્થી છે, એમને દરેકને અ, અમારી બેંક લોન પ્રોવાઈડ કરે છે. એ જે લોનના પ્રોડક્ટ છે, દરેક લોનના પ્રોડક્ટ માટેની એમની માહિતી કે શું બેંકના પ્રોડક્ટ છે, એને લાભ એ કેવી રીતે લઈ શકે છે અને જેટલા જોડાયેલા લોકો છે એ બીજા લોકોને જોડાવા માટે અ, શું કાર્યક્રમ આગળ કરે કે જેનાથી દરેક લોકોને આનો લાભ મળે. પ્લસ બેંકે આજે બહુ જ સારી સખી મંડળની મહિલાઓને જે સખી મંડળની લોન છે એ પ્રોવાઈડ કરી છે, જેમાં બેંક દોઢ લાખથી લઈને છ લાખ સુધીના, મેક્સિમમ તો વીસ લાખ સુધીનો લાભ આપે છે, જેનાથી દરેક બહેનો નાના સ્તરેથી લઈને મોટા સ્તર સુધીનું પોતપોતાનું કાર્ય કરી શકે છે, જેમાં એ નાનો નાનો ગૃહ ઉદ્યોગ બી આ પૈસા લઈને શરૂ કરે. એ જ રીતે બેંકે સીકેસીસી લોન, એટલે જે ખેતીવાડી માટેની લોન છે કે જેના દ્વારા જેનાથી એ લોકો પોતાની ખેતીને વિકસિત કરી શકશે. એગ્રીકલ્ચર લેન્ડ, જેમાં એ લોકો ઓછા પૈસાની અ, લીધે ઓછું કામ કરી શકતા હતા, જે વધારી શકશે. એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર લોન્સ, જેમાં એ પોતપોતાની ખેતીનો વધારવા માટે મશીનરીઝ, ઇક્વિપમેન્ટ્સ અને વાહનો ખરીદી શકશે અને એનો ઉપયોગ કરી શકશે. સો એક મહિલા નાનાથી લઈને મોટા કાર્યો કરવા માટે એક સક્ષમ બને. એક મહિલા સક્ષમ બનશે, એના કુટુંબને સક્ષમ બનાવશે, કુટુંબ સક્ષમ બનશે તો અમારો દેશ સક્ષમ બનશે. અને આપણે ગવર્મેન્ટની જે એની માટેની ગાઈડલાઈન છે કે ભાઈ ભારત મહાન, એવી આની માટે એની માટે નાના લેવલથી લઈને મોટા લેવલ સુધી સક્ષમતા પ્રોવાઈડ કરવાનું કામ બેંક કરે છે. અને એની માટે આજે લગભગ એકસો દસ કરોડના લોનનું વિતરણ આજે આણંદ ખાતે કરવામાં આવ્યું છે. આવા જ સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાના સર્વત્ર જગ્યાએ, દરેક જગ્યાએ લોનો આજે વિતરણ કરવામાં આવી છે. ઘણા બધા એગ્રીકલ્ચર કેમ્પ આજે કરવામાં આવ્યા છે અને આવી જ રીતે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા ભવિષ્યમાં બી અગણિત નવા નવા લોનના પ્રકારો, લોનની માહિતીઓ અને નવા ધંધા આગળ વધારી શકે એની માટેના પ્રોડક્ટ લઈને બેંક તમારા કસ્ટમર સાથે આવતી રહેશે. તમારો ખૂબ ખૂબ આભાર.
જી સર.
आज Central Bank of India to entire India में we are organizing an agriculture outreach program. इसका माध्यम से हम एग्रीकल्चर कम्युनिटी को uh, सभी sectors like agriculture allied activities, agriculture, poultry, fishery, rice mills, oil mills, jute mills, all these sectors we are promoting today in across the country. आज का दिन में गुजरात में हम लोग अ, ये आउटरीच प्रोग्राम का द्वारा एंटायर स्टेट में लगभग एक सौ दस करोड़ हम एग्रीकल्चर लोन सैंक्शन किया हुआ है और डिस्बर्स किया हुआ है। ये क्वार्टर में पूरा गुजरात स्टेट में खासकर दो सौ करोड़ हम एग्रीकल्चरल सेक्टर में हम लोन्स सैंक्शन किया है। एंड आज का दिन स्पेशली यहाँ का माहौल में, मतलब इतना महत्वपूर्ण डिस्ट्रिक्ट में, आंध्रा आनंद में रहने के लिए हम लोग बहुत अ, अ, संतुष्ट है, क्योंकि कोऑपरेटिव सोसाइटी का जो अ, विषय है, हम अ, आनंद डिस्ट्रिक्ट में अ, अपना अ, अमूल डायरी का फॉर्म से अ, एक नेशनल प्राइड है। तो हम लोग ये पर्टिकुलर डिस्ट्रिक्ट में चूज़ किया गया है, क्योंकि इधर सेल्फ हेल्प ग्रुप का जो मूवमेंट है, काफ़ी मजबूत है एंड स्ट्रांग है। And Central Bank of India a premier bank and और यहाँ का डिस्ट्रिक्ट में हमारा thirty-one branches are there and across Gujarat we have three hundred fifteen branches. So all these branches we are supporting and promoting agriculture in a big way as part of this program, outreach program. Thank you.